વડોદરામાં ધામધૂમથી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અને આગામી તારીખ સાતમી સપ્ટેમ્બરથી દસ દિવસ માટે દુંદાળા દેવ આતિથ્ય માણવા આવી રહ્યા છે. ત્યારે શ્રીજીની આગમન યાત્રાના મુદ્દે હવે વિવાદ સર્જાયો છે. શ્રીજીની આગમન યાત્રાઓના મુદ્દે ગણેશ મંડળોએ નારાજગી વ્યક્ત કરી હતી. પોલીસે તારીખ સત્યાવીસમી ઓગસ્ટ પછી જ આગમન યાત્રાઓ કાઢવા માટે આગ્રહ રાખતા મંડળોએ અસહમતિ દાખવી છે. તેમણે શ્રીજીની પ્રતિમાને પંડાલ સુધી લઈ ગયા બાદ ડેકોરેશન માટે ખાસો સમય જતો હોવાથી આગમન યાત્રા વહેલી કાઢવામાં આવતી હોવાની દલીલ કરી હતી. એક અંદાજ મુજબ તારીખ સત્યાવીસમી પહેલા પચાસથી વધુ આગમન યાત્રા નીકળતી હોય છે. ગણેશ મંડળોની નારાજગી જોતા પોલીસ કમિશનરે ગણેશ ઉત્સવમાં કોઈપણ પ્રકારનું ઘર્ષણ ન થાય તેમજ શાંતિપૂર્ણ રીતે ઉત્સાહના માહોલમાં ઉજવણી થાય તે માટે ચર્ચા કરવા માટે ફરીથી મીટિંગ બોલાવી છે. હાલમાં તિરંગા યાત્રા, સ્વતંત્ર દિવસ સહિતના ઘણા તહેવારો આવતા હોય ત્યારે આવા સમયે પોલીસ બંદોબસ્ત ત્યાં રોકાયેલો હોવાના કારણે તમામ ગણેશ મંડળના આયોજકોને શ્રીજીની આગમન યાત્રા સોળમી ઓગસ્ટ સુધી નહીં કાઢવા માટે સૂચના આપી હતી. સોળ ઓગસ્ટના બાદ ફરી ગણેશ ઉત્સવ સમિતિના સભ્યોને મીટિંગ માટે બોલાવી યોગ્ય નિર્ણય કરાશે. ઉલ્લેખનીય છે કે પંદર ઓગસ્ટે નીકળનારી પ્રતાપ મડઘા પોળના ગણપતિની આગમન યાત્રા પણ હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી છે.
સીપી સાહેબ સાથે કાલે મિટિંગ થઈ તો સીપી સાહેબે, પાટીલ મેડમ હતા, પન્ના મેડમ, મોમૈયા મેડમ હતા, એ બધા જોડે મિટિંગ થઈ અને સીપી સાહેબે એવું રિક્વેસ્ટ કરીને કીધું કે તમે પંદર તારીખ સુધી આ બધા સરકારી પ્રોગ્રામ છે, આપણો રાષ્ટ્રીય તહેવાર બી છે પંદર ઓગસ્ટ, એ દિવસે પણ ઘણા બધા આયોજનો છે શહેરમાં અને કંઈક રાજ્ય કક્ષાનો એક તહેવાર પણ છે અહીં આપણે ઉજવવાના છે એ લોકો. તો એના કારણે પોલીસનું એક હતું એ થોડું ઓછું હતું કે પોલીસ ઓછી છે અને તહેવારો વધારે છે. અત્યારે પરિસ્થિતિ એવી છે, દશામાં પણ ચાલી રહ્યું છે. તો એમણે રિક્વેસ્ટ કરી કે તમે થોડી પાછળ ઠેરો તો સારું. અને અમારા જયભાઈનો બી હતું પ્રતાપ મડઘા યુવક મંડળનું, તો જયભાઈએ બી પહેલાં જ કહી દીધું કે અમે પાછી લઈ લઈશું. અને દસ તારીખનું જે ખર્ચીકરના ખાંચાનો જે ઇસ્યુ થયો એમાં મને એવો ખ્યાલ છે ત્યાં સુધી એમને બોલાવીને જાણ કરી હતી અને થોડુંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ બેઉની વચ્ચે થયું કે વાંધો નહીં આવે એવું કહેવામાં આવ્યું છે, એવું કોઈએ કીધું એટલે વીરુભાઈએ કાઢી હતી યાત્રા, પણ એ થોડી રોકવામાં આવી અને એમાં એ પણ રોકવામાં કોઈ એવું નહોતું, જોર જબરદસ્તી નહોતી, બસ કીધું કે તમારે લઈ જવી હોય તો શાંતિથી લઈ જાઓ અને વીરુભાઈએ લઈ ગયા. અને પછી છેલ્લે સમાધાન એવું થયું કે ન્યાય મંદિરથી તમે તમે મ્યુઝિક સાથે લઈ જઈ શકો છો, એટલે એવો કોઈ પ્રોબ્લેમ છે નહીં. ને સીપી સાહેબે કીધું છે કે સોળ તારીખથી એ તારીખ જાહેર કરશે ત્યારથી ધામધૂમથી જ તમે આગમન યાત્રા કરી શકશો. હમણાં ચાર પાંચ દિવસ એમણે બધાને સ્થગિત કરવાનું કીધું, એ રિક્વેસ્ટ કરીને બધા એમાં તૈયાર થયા છે.
જે દિવસે તારીખ દસ તારીખના રોજ રાવપુરા ખર્ચીકરના ખાંચાના રાજાના આગમન હતું, તે દરમિયાન થોડું ઘર્ષણ થવાનું કારણ એ હતું કે એમની તારીખ પહેલાંથી ડિક્લેર થઈ ગયેલી હતી અને સરકારી કાર્યક્રમો બી પહેલાંથી જાહેર થઈ ગયેલા હતા. તો સીપી સાહેબે એવું કીધું છે કે જે સરકારી કાર્યક્રમો પતી જાય પંદર તારીખ પછી, સોળ તારીખ પછી તમે અમને મળવા આવો, આપણે આનું નિરાકરણ બેસીને લાવીશું. તે તેના અનુસંધાનમાં ગઈકાલે બપોરે ફરીથી અમને સીપી સાહેબે બોલાવ્યા. અમે કીધું કે સાહેબ, તમે જે પાછલી મિટિંગમાં જે સત્યાવીસ તારીખ આપેલી હેડક્વાર્ટરમાં, મેં કીધું એનાથી દરેક મંડળોમાં અસમંજસ ઊભો થાય છે કે સત્યાવીસ તારીખથી લઈને સાત તારીખ સુધીમાં કેટલા ગણેશ આગમનો થયા થશે, એમાં ઘર્ષણ ઊભું પેદા થશે અને એમાં પોલીસ તંત્રને બી તકલીફ પડશે. ત્યારબાદ સીપી સાહેબે, જેસીપી સાહેબે, ઝોન થ્રી અને ફોરના ડીસીપી મેડમો, ચારેય ઝોનના ડીસીપી મેડમ હતા, તો દરેકે અમને સાથ સહકાર આપેલો છે અને તેમને અમને ચોક્કસ બાહેધારી આપી છે કે આ પંદરમી ઓગસ્ટ જેવી પતશે એવી સોળ તારીખે તમે ફરીથી મળો, તમારા જે મુદ્દા અમને આપેલા છે ત્યારબાદ અમે મુદ્દા પર ચર્ચા કરીને અમને સોળ અમે તમને સોળ તારીખે તમ જે બી કંઈ નિર્ણય આવશે એ તમને ચોક્કસપણે કહી દઈશું.
પોલીસ કમિશનર સાહેબ દ્વારા ગત તારીખ દસ આઠ બે હજાર ચોવીસના દિવસે પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે એક મિટિંગનું આયોજન કરવાની અંદર આવેલું. વડોદરા પોલીસ કમિશનર શ્રી ખૂબ જ સંવેદનશીલ વ્યક્તિ છે. અમે જોયું છે કે ખૂબ સારા નિર્ણયો અગાઉ પણ એમને વડોદરા શહેર માટે કર્યા છે. એ દિવસે ગણેશોત્સવને લઈને નાની મોટી ઘણી બધી સમસ્યાઓને લઈને એમને મંડળની સાથે વન ટુ વન ચર્ચા કરી. એ ચર્ચાની અંદર શું તકલીફો મંડળને પડી શકશે, શું આગળ એમને શું બાંહેધરી રાખવાની છે, શું એમને સાર સંભાળ રાખવાની છે, તમામ મુદ્દાઓની એમને ચર્ચા કરી અને ખૂબ જ સુંદર રીતે એમને આ બધું વર્ણન કરીને દરેક ગણેશ મંડળોને સમજાયું. એમને જે નિયમો કીધા એ નિયમોની અંદર એક નિયમની અંદર સર્વે ગણેશ મંડળની અંદર એક અસમંજસ ઊભી થઈ ગઈ કે તારીખ એકથી સાત એટલે કે એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર દરમિયાન જે પણ ગણેશ મંડળોને પોતપોતાની આગમન યાત્રા કરવી હોય એ કરી શકશે, ત્યાં સુધી કોઈ પણ આગમન યાત્રા કરી શકશે નહીં. અને એના માટે એમને રીઝન પણ જણાવ્યું કે મારી પાસે અત્યારે પૂરતો પોલીસ બંદોબસ્ત નથી, કે હું પણ એવું ઈચ્છું છું કે વડોદરા શહેરની અંદર ગણેશોત્સવ એ ખૂબ જ ધાર્મિકતાથી, ખૂબ જ શ્રદ્ધાથી, ખૂબ જ રંગેચંગે ઉજવાતો આ ઉત્સવ છે, તો એની અંદર કોઈ પણ સમસ્યાઓ ના ઊભી થાય અને કોઈ પણ વાદ વિવાદ ના થાય એને લઈને હું આ કરી રહ્યો છું. અને હાલ અગિયારથી સોળ તારીખ સુધી એ જ મિટિંગને અનુસંધાને અમને ગતરોજ વડોદરા ગણેશોત્સવ સમિતિને પોલીસ કમિશનર સાહેબે બોલાવેલા હતા. ગતરોજ અમારી સાથે ફરીથી એમને મિટિંગ કરી અને મિટિંગની અંદર અમે એમને જણાવ્યું કે સાહેબ, જેટલું સામસામે મંડળો આજુબાજુથી પસાર થશે એની અંદર એ લોકોની વચ્ચે ઘર્ષણ વધારે થશે અને અમુક જે મોટા ગણેશ મંડળો છે એમને પંદરથી વીસ દિવસનો સમય જોઈએ, કેમ કે એ ગણેશજીના મંડપમાં મૂર્તિ લાવે ત્યારબાદ એમનું આખું સેટઅપ ઊભું થતું હોય છે, તો એની અંદર પણ એ મંડળોને ટાઈમ જોતો હોય છે. એટલે અમે ખૂબ રિક્વેસ્ટ કરી છે સાહેબને. સાહેબે હાલ પૂરતું એવું જણાવ્યું છે કે હાલ ત્રણ દિવસ, અત્યારે બાર તારીખથી લઈને ત્રણ દિવસ સુધી હર ઘર તિરંગાનો કાર્યક્રમ છે, સાથે આપણા ગુજરાતના સીએમ શ્રી, ગૃહમંત્રી શ્રી અહીંયા વડોદરા પધારી રહ્યા છે, એના માટે પણ અમારે બધી જ જગ્યાએ પોલીસ પ્રોટેક્શનને બધો સ્ટાફ ઊભો કરવાનો છે. પંદર ઓગસ્ટ કે આપણો સ્વતંત્રતા દિવસ, ધર્મ સૌથી પહેલાં હોવો જોઈએ, જરૂરી છે, પણ સાથે સાથે આપણો દેશ પણ પ્રથમ હોવો જોઈએ, એને એટલું જ આપણે મહત્ત્વ આપવું જોઈએ. જેને લઈને બોલે મારે દરેક જગ્યાએ પોલીસ પ્રોટેક્શન આપવાનું હોય છે. શ્રાવણ માસ ચાલતો હોવાથી મારે અલગ અલગ મંદિરોએ ભીડ વધારે થવાથી પણ મારે ત્યાં આગળ પોલીસ પ્રોટેક્શન આપવું પડે છે, જેને કારણે અમારી પાસે અત્યારે તમારી આગમન યાત્રાઓની અંદર હું પ્રોવાઈડ કરી શકું એટલો પોલીસ સ્ટાફ મારી પાસે નથી. અને આખા ગુજરાતની અંદર જ્યારે આ પરિસ્થિતિ છે, ખાલી વડોદરાની નહીં, આખા ગુજરાતની અંદર જ્યારે હર ઘર તિરંગાનો આવો આયોજન થતું હોય ત્યારે કશેથી પણ બીજી જગ્યાએથી પોલીસ અમને અવેલેબલ નથી થતી. તો તમે અગિયાર ઓગસ્ટથી લઈને સોળ ઓગસ્ટ સુધી તમે આગમન યાત્રાઓ સ્થગિત કરી દો તમારા જે પણ ગણેશ મંડળોની છે, અને એને રીશેડ્યુલ કરીને આગલા દિવસોની અંદર કાઢો. વડોદરા ગણેશોત્સવ સમિતિ દ્વારા એક લડત આપવાની અંદર આવી હતી, જેની અંદર ગણેશજીની હાઇટને લઈને એક પ્રશ્ન ઊભો થયો હતો, જેનું વડોદરા ગણેશોત્સવ સમિતિ વડોદરા પોલીસ કમિશનર શ્રી દ્વારા ખૂબ જ સુખદ નિરાકરણ આવ્યું છે. પછી વાત આવે છે કે સાઉન્ડ એસોસિએશનની, તો સાઉન્ડ એસોસિએશનની અંદર વડોદરા ગણેશ ઉત્સવ સમિતિએ કોઈ જવાબદારી લીધી નથી, કોઈ નિયમ સાથે એ એગ્રી થયા નથી. જે છ બે ચાર મિનિટનો જે નિયમ છે એ વડોદરા સાઉન્ડ એસોસિએશન દ્વારા વડોદરા પોલીસ કમિશનરશ્રી સાથે એમને પોતે મિટિંગ કરી છે અને એમને જે પોલીસ કમિશનરશ્રીએ જણાવ્યું છે એ હિસાબે કરે છે. સાઉન્ડ એસોસિએશનમાં વડોદરા ગણેશોત્સવ સમિતિને કોઈ લાગે વળગે નહીં. ઘણા બધા ગણેશ મંડળોને અસમંજસ છે કે તમે સિસ્ટમ નાની કેમ કરાઈ. સૌપ્રથમ તો કહી દઉં કે ધામધૂમથી રંગેચંગે ગણેશોત્સવ ઉજવવો જોઈએ, પણ આપણે ડીજેને એટલું મહત્ત્વ ના આપી દઈએ કે આપણા ગણપતિ બાપાનું મહત્ત્વ ઘટી જાય. વડોદરા ગણેશોત્સવ સમિતિ માટે સૌપ્રથમ ગણેશજી છે. ગણેશજીનું સુંદર આયોજન થાય એના માટે અમારે પ્રયાસો છે, રંગે ચંગે ધામધૂમથી લાવવાના છે એના પણ પ્રયાસો છે, અને જે કંઈક પણ તકલીફો પડે છે એની અંદર વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ હર હંમેશ આગળ ઊભા રહે છે. હું પ્રતાપ મર્દાની પોળ સાર્વજનિક ગણેશોત્સવનો સાથે સાથે પ્રમુખ છું. મને કમિશનર સાહેબશ્રીની વાત ખૂબ જ યોગ્ય લાગી કે જે રાજકોટની અંદર જે બનાવ બની ગયો, ગેમ ઝોનની અંદર, વડોદરાની અંદર જે બોટકાંડ થઈ ગયો, કે આ દશા માતાની વાત કરીએ, એક દશા માતાની અંદર વિસર્જન દરમિયાન અસામાજિક તત્વો દ્વારા એક વ્યક્તિ પર હુમલો કરવાની અંદર આવીને એનું દુઃખદ અવસાન નીપજ્યું છે, એમને શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અમે કે આવો કોઈ બનાવ તમારી આગમન યાત્રાઓ દરમિયાન ન બને એની હું પૂરેપૂરી કાળજી રાખવા માટે માગું છું ને એના જ માટે તમે અગિયારથી લઈને સોળ તારીખ સુધી તમામ આગમન યાત્રાઓ સ્થગિત કરી દો, જેની અંદર અમે પ્રતાપ મર્દાની પોળ એમની સાથે સંમત છે અને અમે નવી ડેટ ટૂંક સમયની અંદર પાડીશું. સાથે સાથે ડીજે પર કોઈ પાબંદી એવું નથી કે તમારે ડીજે નથી કાઢવાનું. પોલીસ કમિશનર સાહેબશ્રીએ એવું પણ જણાવ્યું છે કે કોઈ એવી પરિસ્થિતિ નથી કે તમારે ડીજે તમને ડીજે વગાડવા જ દેશે, એવી કોઈ પ્રોબ્લેમ નથી. પણ આપણે તમામ વડોદરા શહેરના ગણેશ મંડળો સંસ્કારી નગરીના આપણે યુવાઓ છે, આપણે નાગરિકો છે, વડોદરા પોલીસ કમિશનર શ્રી જ્યારે આટલા સંવેદનશીલ વ્યક્તિ આપણા વડોદરા માટે કંઈક સારું કરતા હોય તો આપણે એમને સહજ સહકાર આપવો જરૂરી છે. તો અમે સર્વે ગણેશ મંડળને અપીલ કરીશું કે પોલીસ ખાતાને પૂરેપૂરો સહજ સહકાર આપે. આપણે એમને કેવી રીતે મદદરૂપ થઈ શકીએ છીએ, એ આપણને કેવી રીતે મદદરૂપ થઈ શકીએ છીએ. દરેક ગણેશ મંડળ પોતાના વિસ્તારના પીઆઈ શ્રી પાસે, એસીપી સાહેબ પાસે આપ જશો, આપને ખૂબ જ સારો રિસ્પોન્સ મળશે. પોલીસ કમિશનર સાહેબ શ્રીએ જાતે કીધું છે, તમારે કોઈ વચેટિયાઓની જરૂર નથી, આપ જઈને સીધા તમારા પીઆઈ શ્રી સાથે વાત કરશો, આપને સારામાં સારી સુવિધા એમના તરફથી સારામાં સારી વ્યવસ્થા ઊભી કરવાની અંદર આવશે. એવી વડોદરા ગણેશોત્સવ સમિતિથી આપ સર્વેને અપીલ છે.